જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો બધા? મજામાં ને? હું કીર્તિ ભૂમતારિયા તમારા બધાનું સ્વાગત કરું છું મારી યુટ્યુબ ચેનલ કેવી રસોઈમાં. આજે હું લઈને આવી છું ઘઉંના લોટમાંથી અને બાજરાના લોટમાંથી બનતા ઢેબરા. હા મિત્રો, આવી ગુલાબી ઠંડીમાં બધાને કંઈક ને કંઈક ગરમા ગરમ અને ચટપટું ખાવાનું મન થાય છે. જો મારી આ રેસીપી તમે એકવાર ટ્રાય કરશો ને એટલે ઘરના તમને કહેશે કે ઢેબરા બનાવી આપો. અને આ રેસીપી મેં મારા મોટા મામી પાસેથી શીખેલી છે અને બનતા જરા પણ વાર નથી લાગતી, ફટાફટથી બની જાય એવા આ ઢેબરા છે. તો ચાલો આપણે બનાવવાનું જોઈ લઈએ ઢેબરા.
હેલો ફ્રેન્ડ્સ, આજે હું લઈને આવી છું ઢેબરા. હા મિત્રો, આવી ગુલાબી ઠંડીમાં આપણને ગરમા ગરમ અને ચટાકેદાર ચટપટું કંઈક ખાવાનું મળી જાય એટલે ખાવાની મોજ પડી જાય. એમાં જો આ ઢેબરાની રેસીપી તમે મારી એકવાર ટ્રાય કરશો ને એટલે ઘરના તમને વારંવાર કહેશે કે આવા ઢેબરા રોજે બનાવી આપો, અને બાળકો તો હોશે હોશે ખાશે. આપણે શું પહેલાં મામાના ઘરે જતા અને રોકાતા એટલે મામી આપણને નવું નવું કંઈક ને કંઈક બનાવી અને ખવડાવતા. એટલે મારી આ રેસીપી મને મારા મામીએ જ શીખડાવેલી છે અને આ રેસીપી બનતા જરા પણ વધારે સમય નથી લાગતો મિત્રો, ફટાફટથી બની જાય અને ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે એવી આ રેસીપી છે. ચાલો આપણે બનાવવાનું જોઈ લઈએ ઢેબરા. હવે સૌ પ્રથમ ઢેબરા બનાવવા માટે મિત્રો મેં અહીંયા એક મોટું પરાત લીધું છે અને તેમાં મેં ચાળણી મૂકી દીધી છે. તમે અહીંયા ઘરમાં રહેલા વાટકાનું માપ સેટ કરી શકો છો. મેં અહીંયા બે વાટકા બાજરાનો લોટ લીધો છે અને બે વાટકા ઘઉંનો લોટ લીધો છે. ગ્રામમાં જોઈએ ને તો આશરે બસો ગ્રામ જેટલા બંને લોટ લીધા છે. તો હવે આમ જુઓ, આપણે જે વાટકામાં બાજરાનો લોટ લીધો હતો ને તેને આપણે ચાળણીમાં ઉમેરી દેવાનો છે. તો તમે હવે જુઓ, મેં અહીંયા બધો લોટ ચાળણીમાં ઉમેરી દીધો છે અને હવે આપણે આ રીતે ચારી લેવાનો છે, જેથી કરીને તેમાં રહેલો બધો કચરો દૂર થઈ જાય. હવે મેં અહીંયા બીજો વાટકો બાજરાનો લોટ લીધો છે. હવે તેને પણ આપણે ચાળણીમાં ઉમેરી દઈશું અને આ રીતે આપણે તેને પણ ચારી લેવાનો છે મિત્રો. મિત્રો મેં અહીંયા બંને વાટકા બાજરાના લોટને ચારી લીધા છે અને હવે આપણે ચાળણીને મૂકી દીધી છે. અને હવે આપણે અહીંયા ઘઉંનો લોટ જે એક વાટકો લીધો છે ને તેને આપણે ઉમેરી દેવાનો છે ચાળણીમાં. તો તમે જુઓ, મેં અહીંયા લોટને ઉમેરી દીધો છે અને હવે આપણે ઘઉંના લોટને પણ આ રીતે ચારી લેવાનો છે, જેથી કરીને તેમાં રહેલો કચરો પણ બધો દૂર થઈ જાય. તો હવે આ રીતે મેં બીજો વાટકો પણ લઈ લીધો છે ઘઉંનો લોટ અને હવે તેને પણ આપણે ચાળણીમાં ઉમેરી દેવાનો છે અને તેને પણ આપણે ચારી લેવાનો છે મિત્રો. હવે આમ જુઓ, બંને લોટ આપણા ચરાઈ ગયા છે. એટલે હવે હું અહીંયા સ્વાદ પ્રમાણે નમક ઉમેરું છું. એટલે મિત્રો મેં અહીંયા બે ચમચી નમકને ઉમેરી દીધું છે. ત્યારબાદ હું અહીંયા વન ફોર ટેબલ સ્પૂન હળદી પાવડર ઉમેરું છું મિત્રો. હવે ત્યારબાદ હું અહીંયા એક ચમચી ધાણા જીરું પાવડર ઉમેરું છું.
હવે ત્યારબાદ હું અહીંયા અડધી ચમચી લાલ મરચું પાવડર ઉમેરું છું. જો તમે તીખું વધારે ખાવાનું પસંદ કરતા હોય ને તો તમે અહીંયા વધારે લાલ મરચું પાવડર ઉમેરી શકો છો. હવે ત્યારબાદ મેં અહીંયા એક ચમચી અજમો લીધો છે. અજમાને મેં હાથ વડે સારી રીતે મસળી લીધા છે અને હવે આપણે એમાં ઉમેરી દેવાના છે. તો મેં અહીંયા એક ચમચી અજમા ઉમેરી દીધા છે. અને હવે ત્યાર પછી મેં અહીંયા એક ચમચી સફેદ તલ લીધા છે. જો તમને પસંદ આવે તો તમે ઉમેરી શકો છો, નહીં તો તમે એને સ્કીપ પણ કરી શકો છો. હવે ત્યાર પછી મેં અહીંયા ત્રણથી ચાર કળી લસણ લીધું હતું અને તેની મેં પેસ્ટ બનાવી લીધી હતી. તો હવે હું અહીંયા અડધી ચમચી જેટલું લસણની પેસ્ટ ઉમેરી દઉં છું. જો તમે લસણ ખાતા હોય તો તમે ઉમેરી શકો છો, ન ખાતા હોય તો તમે એને સ્કીપ પણ કરી શકો છો. હવે ત્યાર પછી હું અહીંયા એક ચમચી ચણાનો લોટ ઉમેરું છું. ચણાનો લોટ ઢેબરામાં ઉમેરવાથી ઢેબરા આપણા ફરસા લાગે છે અને ખાવામાં એનો ટેસ્ટ ખૂબ જ સરસ લાગે છે. અને અત્યારે લીલી મેથીની સિઝન છે મિત્રો, એટલે આપણે મેથી લીલી ઉમેરવાનું તો બને જ છે. એટલે મેં અહીંયા એક વાટકો જેટલી લીલી મેથીને સમારી અને એક પાણીએ વોશ કરી લીધી છે અને હવે હું આ બધી લીલી મેથીને ઉમેરી દઉં છું. જો મિત્રો ઘણા લોકો લીલી મેથી ન ખાતા હોય ને તેને પણ આ ઢેબરામાં નાખી અને આપો ને તો એ આ ઢેબરા ખાવાનું વધારે પસંદ કરશે, કારણ કે મેથીનો ટેસ્ટ એમાં ખૂબ જ સરસ આવે છે. અને હવે આપણા ઢેબરાને સોફ્ટ બનાવવા માટે હું અહીંયા એક ચમચી તેલનું મોણ આપી રહી છું. તો તમે જુઓ, મેં અહીંયા એક ચમચી તેલનું મોણ ઉમેરી દીધું છે. અને હવે આપણે આ બધાને લોટમાં સારી રીતે મિક્સ કરી દેવાના છે મસાલાને. તો તમે જુઓ, હું અહીંયા બધા મસાલા અને લોટને સારી રીતે મિક્સ કરી દઉં છું. હવે મિત્રો આપણા મસાલા અને લોટ સારી રીતે મિક્સ થઈ ગયો છે, એટલે હવે હું અહીંયા જરૂર મુજબ પાણી ઉમેરી દઉં છું અને આપણે એનો મીડિયમ લોટ તૈયાર કરવાનો છે. કારણ કે આપણે બાજરાનો લોટ ઉમેરેલો છે ને, એટલે આપણે અહીંયા મીડિયમ લોટ તૈયાર કરવાનો છે. અહીંયા આપણે રોટલી જેવો ઢીલો લોટ નથી તૈયાર કરવાનો. તો તમે જુઓ, હું અહીંયા થોડું થોડું પાણી ઉમેરતી જઈશ અને આ રીતનો આપણે લોટ તૈયાર કરી લેવાનો છે. તો મિત્રો મને હવે યાદ આવી ગયું કે હું દહીં ઉમેરવાનું તો સાવ ભૂલી જ ગઈ છું, એટલે હવે હું અહીંયા બે ચમચી દહીં ઉમેરી દઉં છું. તમે એને મસાલા સાથે જ દહીંને ઉમેરજો અને જો તમારી પાસે દહીં ન હોય ને તો તમે ખાટી છાશનો પણ ઉપયોગ કરી શકો છો અને જો ખાટું પણ ન ખાતા હોય ને તો તમે મીડિયમ છાશ પણ ઉમેરી શકો છો. મેં અહીંયા મીડિયમ દહીં ઉમેરી દીધું છે અને હવે એને પણ હું સારી રીતે મિક્સ કરી દઉં છું. તો તમે જુઓ, હવે આપણો લોટ સરસ રીતે તૈયાર થઈ ગયો છે. જુઓ, હું તમને અહીંયા બતાવી રહી છું કે આપણો ઢેબરાનો લોટ આ રીતનો પરફેક્ટ તૈયાર થઈ ગયો છે. એટલે હવે હું અહીંયા ઉપરથી એક ચમચી તેલ ઉમેરી દઉં છું અને હવે લોટને સારી રીતે મસળી લઉં છું.
તો હવે આ રીતે આપણે એકથી બે મિનિટ સુધી લોટને મસળી લેવાનો છે અને લોટને સારી રીતે મુલાયમ બનાવી લેવાનો છે. તો મિત્રો, આમ જુઓ, હવે આપણો લોટ તૈયાર થઈ ગયો છે. એટલે હવે આપણે એમાં રોટલી જેવો લુવો તૈયાર કરી લેવાનો છે. તો તમે જુઓ, હું અહીંયા હાથમાં લુવો તૈયાર કરી લઉં છું અને લોટ જરા પણ આપણો હાથમાં ચીપકતો નથી. હવે હું અહીંયા કોરો ઘઉંનો લોટ હોય ને એમાં ડસ્ટિંગ કરી લઉં છું અને આ રીતે હવે હું ગોળ ગોળ ઢેબરું વણી લઉં છું. તમે અહીંયા જાડું પતલું તમારી ચોઈસ પ્રમાણે તમે બનાવી શકો છો. હું અહીંયા મીડિયમ પતલું તૈયાર કરી રહી છું.
મિત્રો, હવે આમ જુઓ, મેં અહીંયા ઢેબરાને વણી લીધું છે અને ગેસ ઉપર મેં પહેલેથી જ તવીને ગરમ કરવા માટે મૂકી દીધી હતી. હવે તવી આપણી સારી રીતે ગરમ થઈ ગઈ છે, એટલે હવે આપણે ઢેબરાને તવીમાં ઉમેરી દેવાનું છે. અહીંયા આપણે તરત જ અલટ પલટ નથી કરવાની. અહીંયા આપણે વન સાઈડ આપણે તેલ લગાડી લેવાનું છે. હું અહીંયા તેલને લગાડી રહી છું, તમે બટર અથવા ઘીનો યુઝ પણ કરી શકો છો. મિત્રો, મેં અહીંયા ગેસની ફ્લેમને મીડિયમ રાખેલી છે અને હવે આપણે વન સાઈડ તેલ લગાડાઈ ગયું છે એટલે પલટી દેવાનું છે અને અહીંયા બીજી સાઈડ પણ આ રીતે ચમચીની મદદથી બધી બાજુએ તેલ લગાડી લેવાનું છે. તો તમે જુઓ, મેં અહીંયા બધી બાજુ તેલને લગાડી દીધું છે અને હવે આપણે એને ફરી પાછું પલટી દેવાનું છે. તો તમે જુઓ, અહીંયા આપણે સારી રીતે અલટ પલટ કરી અને ઢેબરાને શેકી લેવાનું છે મિત્રો. તો તમે જુઓ, હું અહીંયા તાવીથાની મદદથી બધી બાજુએ ઢેબરાને શેકી રહી છું. તો મિત્રો, કેવા લાગી રહ્યા છે? દેખાતા જ કેવા સરસ લાગી રહ્યા છે ને, જોતાં જ મોઢામાં પાણી આવે એવા લાગી રહ્યા છે ને. તો મિત્રો, તમે પણ આ રીતે એકવાર જરૂરથી ટ્રાય કરજો. તો બસ, હવે આપણા ઢેબરા બંને બાજુ સારી રીતે શેકાઈ ગયા છે, એટલે હવે હું અહીંયા ગેસની ફ્લેમને બંધ કરી દઉં છું અને ઢેબરાને સર્વિંગ પ્લેટમાં લઈ લઉં છું. અને ઢેબરા સાથે તમે દહીં લઈ શકો છો અને ચાની સાથે પણ તમે લઈ શકો છો. તો મિત્રો, તૈયાર થઈ ગયા છે આપણા ઘઉંના લોટના અને બાજરાના લોટના ઢેબરા. તમે પણ આ રીતે એકવાર જરૂરથી ટ્રાય કરજો અને મને કોમેન્ટમાં જણાવજો કે તમને કેવી લાગી મારી રેસીપી. જો રેસીપી પસંદ આવી હોય તો ચેનલને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન જરૂરથી દબાવજો. ફરી મળીશું આવા નવા વીડિયો સાથે, નવી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો. જય Shri Krishna. Bye bye. Thanks for watching my video.